નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો વડોદરાના હરણી તળાવમાં થોડા દિવસ અગાઉ બોટ પલટી ખાઈ જતા 15 બાળકો અને 2 શિક્ષક સહિત કુલ 17 લોકોના મોત થયા હતા. પરેશ શાહ નામના વ્યક્તિ પાસે આ બોટ ચલાવવાનો કોન્ટ્રાક્ટ હતો. તેણે અન્ય વ્યક્તિને પેટા કોન્ટ્રાક્ટ આપ્યો હતો. દુર્ઘટના બાદ પરેશ શાહ ભાગી ગયો હતો. વડોદરા પોલીસે તેને ઝડપી પાડ્યો છે. મળતી માહિતી મુજબ પરેશ શાહ તેના વકીલને મળવા આવ્યો હતો ત્યારે પોલીસે તેને પકડ્યો હોવાનો દાવો કર્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરેન્દ્રનગરમાં કોલસાની ખાણમાં ભેખડ ધસી પડવાની ઘટના બની છે. મળતી માહિતી મુજબ ખંપાળિયા ગામમાં કોલસાની ખાણમાં ભેખડ ધસી પડવાની દુર્ઘટના સર્જાઈ હતી. આ બનાવમાં 4 લોકોના મોતની આશંકા છે. મૃતકોમાં 3 પુરુષ અને 1 મહિલા હોવાનું જાણવા મળ્યું છે. હાલ આ મામલે તપાસ ચાલી રહી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 132 લોકોએ ભગવાન રામના આભૂષણ તૈયાર કર્યા છે. યતીન મિશ્રાએ કહ્યું છે કે ભગવાન રામના ઘરેણાં બનાવવા માટે 132 લોકોએ કામ કર્યું હતું. અરુણ યોગીરાજ દ્વારા શિલ્પ કરવામાં આવેલી મૂર્તિને આખરી ઓપ અપાયા બાદ આભૂષણો બનાવવા માટે 15થી 16 દિવસનો સમય લાગ્યો હતો. અધ્યાત્મ રામાયણ, શ્રીમદ વાલ્મીકી રામાયણ, રામચરિત માનસનું સંશોધન કર્યા બાદ જણાવ્યું કે દરેક ઘરેણાં રત્નો, હીરા અને સોનાથી બનાવવામાં આવ્યા હતા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારત પર ખાલિસ્તાની આતંકી હરદીપસિંહ નિજ્જરની હત્યાનો આરોપ બાદ કેનેડાએ ભારત પર તેના ચૂંટણીમાં હસ્તક્ષેપ કર્યાનો આરોપ લગાવ્યો છે. કેનેડિયન કમિશન ઓફ ઇન્ક્વાયરીએ ટ્રુડો સરકાર પાસેથી ફેડરલ ચૂંટણી 2019 અને 2021માં વિદેશી હસ્તક્ષેપ અંગેની માહિતી માંગી હતી. તપાસ પંચ સપ્ટેમ્બર 2023થી ચૂંટણીમાં રશિયા અને ચીનની દખલગીરીની તપાસ કરી રહ્યું છે. હવે પંચે ભારતની ભૂમિકા અંગે પણ સવાલ ઉઠાવ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.